સંતો ની ઉપસ્થિતિ વિજય સ્તંભ ધ્વજારોહણ સ્થાપન વિધિ વાંચતે યોજવામાં આવી ગામે આવેલ સ્વામિનારાયણ ધામ ખાતે ત્રણ ફેબ્રુઆરી સુધી યોજા યોજાનારા સદગુરુ વંદના મહોત્સવને લઈ આજે મંદિર પટાંગણ ખાતે વિજયસ્તંભ ધ્વજારોહણ સ્થાપન વિધિ યોજવામાં આવી હતી મંદિર ખાતેથી સંતો હરિભક્તો દ્વારા વાંચતે ગાતે સદ્ગુરુ વંદના મહોત્સવ ધ્વજને મંદિર પટાંગણમાં લાવવામાં આવ્યો હતો જ્યાં પૂજન અર્ચન કરી ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વંદનીય સંતો દ્વારા ઉપસ્થિત હરિભક્તોને આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા કાર્યક્રમમાં નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી ધામધામ પરત ઉજવીએ અને સદગુરુ વંદના મહોત્સવ આપણે બધા જાણીએ છીએ કે આપણો દેશ આપણો હિન્દુ ધર્મ ઉત્સવ પ્રિય છે મને લાગે છે હિન્દુ નહીં પણ દરેક ધર્મ ઉત્સવ ઉત્સવ પ્રિય છે છે એને બહુ એના માટે નિમિત્ત આજના સાંપ્રત સમયમાં સદગ્રહસ્તો પણ એના ઘરે બાબરીનો પ્રસંગ હોય તો હજાર માણસ જમાડવાનું બધું આયોજન કરે ને બેન ને વાજા ને ગરબા ને આ બધું એક હાવ બાબરી એટલે શું માથેથી લટ લેવાની એટલું કામ છે એટલે નાના પ્રસંગને પણ મોટો પ્રસંગ કરે છે એની પાછળનું કારણ એ છે કે પ્રજાને ઉત્સવ બહુ ગમે છે આપણું ધર્મ જગત આપણું આध्यात्मिक જગત એ પણ જ્યારે આવા સદગુરુ મોટા પુરુષને निमित બનાવીને પૂજ્ય ગુણ સાગર સ્વામી અને એમનું સમગ્ર મંડળ આટલા બધા ઉત્સાહપૂર્વક કે જેમણે વિરસદ મંદિરની કાયા પલટ કરી છે એવા નાના સાધુ ઉત્સાહપૂર્વક બધાને નમતા રહીને ગમતા રહીને કેમ જગતના માટે આશ્ચર્યકારી અને રિસર્ચ કરવા જેવી ઘટનાઓ છે કે નાના સાધુ આવું બાંધે કે સૌ સામે જ્યારે મળો ડરતા સાધુ આ કેમનું કરશે આ બધું પાડપાડ કરે છે આ પ્લાન બનાય બનાય કરે કેમનું થશે થશે કે નહીં થાય લ્યો અને પેલા સાધુ ઘરે ઘરે જઈ અને જોડી નાખી અને વીરષદવાળા ગુરુના प्रताप થી આવા મહાન સર્જનના કામો જે થઈ રહ્યા છે બાથરૂમ બને નહીં વાતો બધી થાય બાથરૂમ ના બને તો તમે બોલો પાંચ રૂમ હારી બાંધ્યું તો લાઈટનો પોઈન્ટ ક્યાં મૂકો એની સમજણ પડે નહીં અને જે આ બધું સાધુઓ કરી રહ્યા છે ભગવાનના ઈશ્વર્ય प्रताप થી કોઈ જગ્યાએ પ્રસંગ હોય અને 20 દિવસની એ ઉત્સવની વાર હોય અને એ જગ્યા આટલી સુંદર મજાની રમણીય આટલું સ્ટેજ બની ગયું હોય આ બધું બની ગયું હોય રસોડાનો મંડપ નખાઈ ગયો યજ્ઞશાળા બની ગયું હોય રોડ બની ગયો વીસ દાડા પહેલા તમે જજો ખરા કોક જગ્યાએ જોજો ખરા આ કલ્પનામાં જ ના આવે આટલું બધું એડવાન્સ ચાલી રહ્યું છે થઈ રહ્યું છે એટલે આપણા બધા માટે આ બધી ગૌરવની વાત છે આપણા પ્રાંત માટે ગૌરવની વાત છે ભગવાન સ્વામિનારાયણ ગુજરાતમાં આવી અનેક જીવોના કલ્યાણ માટે સાધુઓ પિસ્તાલીસો સાધુઓ તમને આપ્યા છે ગુજરાતને ને શ્રીજી મહારાજે ગામડે ગામડે મંદિરો ઉત્સવો અને સભાઓ અને પ્રસંગો એની લહેરખી ચાલી રહી છે હલો સ્વામિનારાયણ ભગવાન કી જય શ્રી સ્વામિનારાયણ મંદિર વિરસદધામ એટલે વડતાલ સંસ્થાનું દિવ્ય મંદિર અહીંયા એક મહાન સંત થઈ ગયા જેમનું નામ સદ્ગુરુ સ્વામી જ્ઞાનજીવન દાદજી સ્વામી જે સ્વામીએ આ વિસ્તારમાં વિચરણ કરી અનેક જીવોને સારા સદમાર્ગે વાળ્યા ભગવાનના પરમ ભક્ત બનાવ્યા જે સ્વામીના કૃપાથી ઘણા બધા ભક્તો દેશ વિદેશમાં આજે સુખી છે આજે એ સ્વામી ધામમાં ગયા એને પચાસ વર્ષ પૂર્ણ થયા ત્યારે સંસ્થાએ નક્કી કર્યું કે ભવ્ય અને દિવ્ય સદ્ગુરુવંદના મહોત્સવ વિરસદમાં ઉજવાય આ મહોત્સવમાં અનેકો અનેક કાર્યક્રમ છે જેમાં સાત દિવસ સુધી સપ્તાહ પારાયણ સત્સંગી જીવન જીવનશાસ્ત્રની છે જેના વક્તા સુપ્રસિદ્ધ સ્વામી નિત્ય સ્વરૂપ દારજી સ્વામી સરદારતી પધારીને ઘરસભા દ્વારા કથા વાર્તાનું શ્રવણ કરાવશે વ્યાખ્યાન માળાઓ છે પ્રવચન માળાઓ છે મહાવિષ્ણુ યાગ છે અગિયાર કુંડી મહાવિષ્ણુ યાગ સાથે મહિલા મંચ હોય બાળ મંચ હોય દિવ્ય શાકોત્સવ હોય મેડિકલ કેમ્પ હોય દરરોજ ફ્રૂટ ઉત્સવ હોય રાજોપચાર હોય આવા અનેક કાર્યક્રમો આ મહોત્સવ દરમિયાન ઉજવાશે દરરોજ અહીંયા દસ હજાર ઉપરાંત લોકો ભગવાનના દર્શન કરશે કથા વાર્તાનો લાભ લેશે અહીંયા મંદિરમાં અમારા ગુરુ કોઠારી સ્વામી કેશવચરણ દાજી સ્વામી તથા પૂજ્ય શાસ્ત્રી સ્વામી પુરુષોત્તમ પ્રકાશ સ્વામી વરતાલ મંદિરના મુખ્ય કોઠારી સ્વામી ડૉક્ટર સ્વામી સંતવલ્લભ દાજી સ્વામી ચેરમેન શ્રી દેવસ્વામી અને અમને જેમના આશીર્વાદ છે એવા અમારા પરમપૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એમના શુભ આશીર્વાદથી આ મહોત્સવ ઉજવાય છે સાથે રાજદ્વારેથી ઘણા બધા મહેમાનો જેમ કે અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી પરમ ભક્ત રમણભાઈ સોલંકી શ્રી એમનો સાથ સહકારથી આ મહોત્સવમાં ચાર ચાંદ લાગશે ઘણા બધા ભક્તો અહીંયા પધારશે અમારા મહોત્સવના યજમાન હિતેશભાઈ બામણગામ સાથે વિદેશના ઘણા બધા લોકો અહીંયા પધારવાના છે અમેરિકા હોય લંડન હોય આફ્રિકા હોય ઓસ્ટ્રેલિયા હોય દુબઈ હોય જ્યાં જ્યાં જ્ઞાનજીવન સ્વામીના ભક્તો વસે છે બધા જ ભક્તો સાત દિવસ સુધી અહીંયા આવશે એટલે એવું કહેવાશે કે આ મહોત્સવ ભક્તોનો છે એનઆરઆઈ ભક્તોનો છે એટલે મારા ગુરુ મારો મહોત્સવ એવો ભાવ સૌ હરિભક્તોનો છે એટલે આ મહોત્સવમાં જેટલા પણ ભક્તો આ વાત સાંભળે છે અમારું ભાવભર્યું આમંત્રણ સૌ હરિભક્તોને છે તમે સાતે સાત દિવસ સુધી આ મહોત્સવમાં પધારી આશીર્વાદ તથા કથા વાર્તાનો લાભ લેજો સૌ ભક્તોને જય સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ ભગવાનની જય આજે વિરસદધામના આંગણે આવતી અઠ્યાવીસ જાન્યુઆરીથી ત્રણ ફેબ્રુઆરી સુધી સદ્ગુરુ વંદના મહોત્સવ જે ઉજવવામાં આવનાર છે એ નિમિત્તે આજે ઘણા બધા વડીલ સંતો અને રાજકીય દ્વારેથી ભક્ત શ્રી રમણભાઈ એ સિવાયના યજમાનશ્રીઓ દ્વારા મહોત્સવમાં પ્રારંભમાં આજે વિજય સ્તંભનો આજે કાર્યક્રમ હતો એ કાર્યક્રમની અંદર એટલે આજે આજથી આ ઉત્સવનો પ્રારંભ થયો છે વિજય ધ્વજા લહેરાઈ છે આમ તો ભારતીય પરંપરા એ ઉત્સવ પ્રિય પરંપરા છે ગમે તે પ્રસંગથી ઉત્સવનું બાનું કાઢી અને આપણા ભારતના કોઈ પણ ધર્મના લોકો હોય એ આવા મોટા મહાન ઉત્સવો કરતા હોય છે ખાસ કરી અને વિરસદની વાત જ્યારે કરીએ વિરસદ ગામ એ એક એવા મહાપુરુષના ચરણોથી અંકિત છે જે જેનો આપણે ઉત્સવ ઉજવીએ છીએ એવા અક્ષર નિવાસી મહાતપસ્વી સંત શ્રી જ્ઞાનજીવન દાસજી જ્ઞાન સ્વામીનું નામ પડે દેશ દુનિયાની અંદર જ્યાં પણ ભક્તો રહેતા હોય એને સૌથી પહેલાં વિરસદ ધામ યાદ આવે તો એ સ્વામીની સ્મૃતિમાં એ સ્વામીના સ્મરણાર્થે આ ઉત્સવ આપણે ઉજવીએ છીએ સૌ ભક્તોને મારી નમ્ર અપીલ છે કે આ ઉત્સવનું એક સોગાદ એવું છે કે મારા ગુરુ મારો ઉત્સવ એટલે સૌને અમારું ભાવભીનું આમંત્રણ છે વિજય સ્તંભ આજે લહેરાયો છે એટલે આજથી જ આ ઉત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે સ્વામીના શિષ્યો જ્યાં પણ રહેતા હોય એ સૌને અમારું ફરી ફરી ભાવભીનું આમંત્રણ છે કે આપ સૌ ઉત્સવમાં પધારજો જય સ્વામિનારાયણ ફિરસદ ધામના આગળ મારા ગુરુ મારો મહોત્સવ આ સ્લોગન સાથે વિરસદ સ્વામિનારાયણ મંદિર દ્વારા સદગુરુ વંદના મહોત્સવનો આજે શુભારંભ થઈ રહ્યો છે આમ તો આખો કાર્યક્રમ એ અઠ્યાવીસથી ત્રીજી ફેબ્રુઆરી સુધીનો છે પરંતુ આજે આ કાર્યક્રમના શ્રી ગણેશ થઈ ગયા છે વિશેષ આનંદ એટલા માટે છે કે આ મંદિરોને હજારો યુવાનોને જેમણે પ્રેરણા આપી છે અનેક જીવોને ધર્મના માર્ગે વાડ્યા છે એવા સદગુરુ સમર્થ સદ્ગુરુ તપસ્વી સદગુરુ જ્ઞાન સ્વામીની આ પવિત્ર ભૂમિ છે એમણે આજીવન ભગવાનની ભક્તિની સાથે સાથે યુવાનોને સંસ્કાર આપવાનું કામ કર્યું છે ધર્મને સાથે જોડી અને આ વિસ્તારમાં વર્ષોથી જો વ્યસન મુક્ત કરવાનું કામ કર્યું હોય તેવા જ્ઞાનસ્વામી હતા તો આજે જ્ઞાનસ્વામીને સ્વામીને ધમ્મ ગયે પચાસ વર્ષ પૂર્ણ થાય ત્યારે વિરસદના કોઠારી કેસરચરણ સ્વામી યુવા સંત જેમણે ભગીરથ કામ કર્યું છે એવા ગુણસાગર સ્વામી વીરસ સત્સંગ સમાજની આખી ટીમ એમાં અશ્વિનભાઈથી લઈને હર્ષદભાઈ સુધી અને વિશેષ આનંદ એટલા માટે પણ આજે છે કે જ્યારે હિતેશભાઈ એ પોતે આ કથાના યજમાન બન્યા છે અને આખો મહોત્સવ એ એક સત્સંગ જીવનમાં નવી ઉર્જા સાથે ઉજવાઈ રહ્યો હોય ત્યારે આ મહોત્સવમાં મને પણ આજે હાજર રહેવાનું વિશેષ કરીને સૌભાગ્ય મળ્યું છે અને મંદિર સાથે પણ મારું વર્ષોનું પરંપરાગત જોડાણ છે એટલે આજે મને પણ વિશેષ આનંદ છે પરંતુ આ કાર્યક્રમ વધારે સારો સફળ થાય એટલા માટે ભગવાનના ચરણોમાં પ્રાર્થના અને અનેક લોકો આ મહોત્સવમાં યજમાન હોય કે પછી સત્સંગી હોય બધાએ ભેગા મળી અને વિરસત સમસ્ત ગામનો પ્રસંગ નહીં પરંતુ બધાનો પ્રસંગ છે એ ભાવ સાથે જ્યારે બધાએ જોડાઈ રહ્યા છે ત્યારે એની વિશેષ આનંદ પણ છે